હેલો ગાઈસ,
કેમ છો?
કેમ છે? રામ રામ.
મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
તમે બધા મારો બ્લોગ જોજો
લોક તમે બધા મારો લોક જોજો.
અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો
અને ગમે તો લાઈક, સબસ્ક્રાઇબ કરજો.
અને શેર કરજો,
ચેક કરજો, ચેક કરજો.
શેર કરજો. જો મિત્રો, તમને બતાવું કિંજલબેન ક્યાં છે. જો હરખું હરખું સાફ કર,
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा।
હરખું સાફ કરજે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હાય કર દે બધાને.
હાય, કેમ છો?
કેમ છો કે મજામાં?
મજામાં?
હાલો કામ કરવા કે
હાલો કામ કરવા,
અરે મારી ભેગું રમવા કે. તો
તારી ભેગું રમવા.
તો જે મેં પહેલો વ્લોગ બનાવ્યો એમાં ઘણા બધા લોકોએ સારી એવી કોમેન્ટ કરી છે કે બહુ સારો વ્લોગ બનાવ્યો છે અને તમે બને તો રોજે અપલોડ કરજો. તો હું પ્રયત્ન કરીશ કે હું રોજ વિડીયો અપલોડ કરી શકું. અને તમને બધાને ખૂબ ખૂબ આભાર કે તમે મારા પહેલા વ્લોગને આટલો બધો સપોર્ટ કર્યો એ માટે.
મેં નવો ખટારો લીધો છે.
જો કેવો મસ્ત હે ને, કોણે લઈ દીધો વિહાન?
કેમ માને
મેં નથી લઈ દીધો,
તેને
મેં નથી લઈ દીધો.
તેને દીધા.
ચલો આપણા નીલભાઈ શું કરે છે એ જોઈ આવીએ આપણે.
बंद करो, हाथ जोड़ के मैं।
ચા નાસ્તો કરવા બેઠા છીએ, ચાલો ચા નાસ્તો કરવા માટે.
<laughs>
દાંત નહીં કાઢવાનો એને તો, ગેમ ચાલુ ને ચાલુ હોય,
ગેમ રમી અને જો હું કેવી રીતના ગાંઠિયા ખાવા જો.
ચમચી નથી કરવા.
એમાં એવું મિત્રો કે ઘરમાં છે ને ચમચી નથી, ચમચીની બહુ તાણ છે.
કોઈ જાને
मैं पागल हूँ, मैं पागल हूँ।
મારા જેટલા સબસ્ક્રાઈબર કરી દે, મારા જેટલા સબસ્ક્રાઈબર કરી દે સાચી હેલ.
હમણાં બતાવો.
તારા હજી એક જ બ્લોગ મૂક્યો હોય ને તો હજી બીજો મૂકીશ.
થઈ જાય થઈ જાય, don't worry,
હા તો ભેગા હી, તને કોઈ સબસ્ક્રાઈબ નહીં કરે બેન, મારું મોઢું જોઈને સબસ્ક્રાઈબ કરશે તને બધા.
वाह क्या एक्टिंग कर रहा है।
થઈ જાના.
હું હોઈ ગયો. અરે બ્લોગ ચાલુ હોય તો કંઈક બોલવું પડે. નથી કહેતા ડાયલોગ નથી કે બોલે ને એના બોર વેચાય
આવડવું જોઈને, પણ આવડવું જોઈને.
તો શીખો.
વ્લોગ વ્લોગ હજી પરમ દિવસથી મેં ચાલુ કર્યું હે.
એ કાંઈ ભાઈ એકલું બધું ન કરે રાખે, તમારે કઈ કરવું પડે. સમજાઈ ગયું?
બોલવા જ માંડ, ચાલુ કર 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 ચાલુ કર.
આવડે તો ને, આવડે તો ને. એને મેં હમણાં આને આઈફોન લઈ દીધો, વિશાલે બગાડી નાખ્યો. બોલ, મેં અરે મારો ફોન મેં હપ્તે લઈને એને રોકડાથી લઈ દીધો,
હા,
तू चुप रे बाबा, तू चुप रे। हाँ?
તો એને એટલી ખબર ન પડે કે આપણે ફોનનું સાચવીને રાખીએ એમ. બગાડી નાખ્યો ફોન, લ્યો.
ક્લિયરિટી તો જો કેવી આવે ઈ.
કાંઈ ક્લિયરિટી નથી આવતી, મને ખબર હોય ને. મિત્રો, મમ્મીએ મને સો રૂપિયા આપ્યા હે, મને કે તું કોમલને દેતો આવ. કોમલ, આ સો રૂપિયા લે પેલા, પછી કહું. હા, સેના હાલે.
પેલા કે છે ના,
પેલા તું લઈ લે, પછી કહું તને સેના.
પેલા કે છે ના.
પેલા પૈસા તો લઈ લે, લઈ લે. દહીણું દે, દહીણું લેવા જવાનું હે. હમું જોવે હે? જાઓ જાઓ, દહીણું લેતા આવો. ચાલો, કોણ હું લેતો આવું?
તું લેતા જા,
તો તને શું જાય એમ જોવા રાખી હે મેં? હે, હાલ હાલ હાલ, હમણાં હું મારા બકાલ લેવા જવાનું હજી.
ये बड़ी अच्छी बात कही आप।
હમણાં તારા ભાભી બકાલ લેવા મોકલશે, મારે લેવા લેવા જવાનું. ચાલે તો દહીણું લેતી આવું, બકાલ લેતો આવું. હાલે,
જા લેવા જા.
અને એટીએમ હાલે મારું લેતી જા અને પૈસા ઉપાડતી આવજે, પૈસા પૂરા થઈ ગયા છે. શું આમ લેતી આવજે.
ન્યા નહીં જાવ.
હાલ હાલ, ફટાફટ ખાઈ લે જેટલું ખાવું એટલું, અને પછી જા એટીએમ પૈસા ઉપાડતી આવ અને દહીણું લેતી આવ. પૈસા ઉપાડતી આવજે ફટાફટ, એટલે મારે બકાલ લેવા જવાનું છે. તું જઈશ.
नहीं।
મિત્રો, એ જાહે અને જાહે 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 અને જાહે ને એટલે આગળ બ્લોગમાં જોજે, એ શૂટે મારશે, વિડીયો ઉતારશે, ધ્યાન રાખજે, બરોબર? જો જો, એક નખરા કર, નથી જવું એમ. હાલ હાલ, ફટાફટ ખાઈને જા, જા, મોડું થાય. સાચું કહે જાને કોમલ.
તો ચાલો હવે મમ્મીએ કીધું છે એટલે હવે આપણે જાશું દહીણું લેવા. પહેલા એટીએમ જાશું ને પછી જાશું દહીણું લેવા માટે. તો ચાલો તમને પછી હવે આવી ગઈ છું એટીએમ ને હવે આપણે એટીએમ થી પૈસા ઉપાડી લઈ પછી મળીએ.
Please collect your card and wait for cash.
Finally આપણે ઉપાડી લીધા છે પૈસા.
Please collect your cash. Please.
તો I hope કે તમને મારો બ્લોગ સારો લાગ્યો હશે. તો હવે આપણે મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ટ્રાય કરીશ કે રોજે બ્લોગ અપલોડ કરી શકું. બધાને બાય બાય.